ગાંજા કેસમાં સંડોવાયેલી social media influencer અને મોડલ honey patel પાંચ દિવસ પહેલા આપમાં જોડાતા વિવાદ શરૂ થયો છે. બિયરનો ગ્લાસ ભરતો અને ઈ સિગારેટ પીતી હની પટેલનો એક વીડિયો વાયરલ થયો છે, જેને લઈ હવે હની પટેલે સામે આવી પોતાના પતિ અને ભાજપ નેતા પર ગંભીર આક્ષેપ કર્યા છે. ઈ સિગારેટનો વીડિયો દુબઈનો હોવાનો દાવો કર્યો છે અને તેને ફક્ત બિયરનો ગ્લાસ ભર્યો હતો, પીધું ન હોવાનો બચાવ કર્યો છે. સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ કરવામાં આવી રહ્યા છે તે પોતાનો ભૂતકાળ હોવાનું કહી રહી છે. સાથે તેના પર હાઇબ્રિડ ગાંજાનો જે કેસ કરવામાં આવ્યો છે તેને લઈને પણ ગંભીર સવાલ ઉઠાવ્યા છે.
સુરતની ગ્લેમરસ ઇન્ફ્લુએન્સર honey patel આપમાં જોડાતા સુરતના રાજકારણમાં ગરમાતો આવ્યો છે. honey patel જોડાયા બાદ તરત જ ગાંજા અને બિયરના વિડીયોથી સોશિયલ મીડિયા પર વિવાદ સર્જાયો છે. વાયરલ વિડીયોમાં હની પટેલને બિયરનો ગ્લાસ ભરતી અને વેપ કરતા જોવા મળ્યા છે. વિવાદ બાદ હની પટેલે સ્પષ્ટતા કરતા કહ્યું કે આ મારું ભૂતકાળ છે, આજ નથી. ગાંજા કેસમાં સંડોવાયેલી social media influencer અને મોડલ honey patel પાંચ દિવસ પહેલા આપમાં જોડાતા વિવાદ શરૂ થયો છે. બિયરનો ગ્લાસ ભરતો અને ઈ સિગારેટ પીતો હની પટેલનો એક વીડિયો વાયરલ થયો છે, જેને લઈ હવે હની પટેલે સામે આવી પોતાના પતિ અને ભાજપના નેતા પર ગંભીર આક્ષેપ કર્યા છે. હની પટેલે આક્ષેપ કર્યા કે મારા વીડિયો મારા પતિ અને ભાજપના નેતાઓએ વાયરલ કર્યા છે. હાઇબ્રિડ ગાંજાના કેસમાં બીજેપી નેતા પ્રદીપ ભાખર પર પોતાને ફસાવવાનો ગંભીર આક્ષેપ લગાવ્યો છે. તેણે કહ્યું કે હું બેંકોકથી આવી ત્યારે મારા બેગમાં ગાંજો મૂકી રાજકીય ષડયંત્ર થયું હતું. ઓગણીસ કિલો સાતસો ને અઠ્યાવીસ ગ્રામ ગાંજો મળ્યો, છતાં પોલીસ રિમાન્ડ ન લીધું. એ જ રાજકારણ. મારો પતિ પણ સાથે હોવા છતાં માત્ર મને જ જેલ મોકલવામાં આવી. મારી ચાર્જશીટમાં મારી સાથે પતિના પણ સહી, છતાં એમને કેમ છોડ્યા? હું ન દારૂ પીઉં છું, ન ગાંજાનું નશો કરું છું, બધું સાબિત કરી શકું છું. સુરતની મોડેલ બીજેપી નેતા પ્રદીપ ભાખર અને અન્ય પર ગંભીર રાજકીય સેટિંગના આક્ષેપ કર્યા છે. સિંહની પજવણીના વિડીયોમાં પણ બીજેપી નેતાઓને શાસન સ્તરે બચાવવાનો આરોપ મૂક્યો. હની પટેલના નિવેદનોથી રાજકીય માહોલમાં તીખી ચર્ચાનો ચર્ચાઓ તેજ બની છે. સાથે જ આપ પર પણ પ્રશ્નો ઊભા થયા છે. વાયરલ વીડિયો અંગે સોશિયલ મીડિયા પર સ્પષ્ટતા કરતા હની પટેલે કહ્યું કે મારા ભૂતકાળ સાથે ભાજપનો ભૂતકાળ, હું એક અરીસો બતાવવા માંગુ છું આમ જનતાને. મારા આ વિડીયોથી કોઈ સમાજ કે પદ અધિકારીના માન સન્માનને ઠેસ પહોંચી હોય તો દિલથી માફી માંગુ છું.
અને પ્રદીપ ભાખર એમ કહે છે કે આ કોઈ વસ્તુમાં મારો કંઈ હાથ નથી. તો કેમ ભાઈ, હું જ્યારે જેલમાં હતી ત્યારે તું મને બીજા અઠવાડિયે મળવા આવ્યો તો મારા ફેમિલી સાથે, મારા પતિ સાથે, ત્યારે તું મારા ફેમિલીને કૌશિકભાઈ વેકરિયા, જે અત્યારે કાયદા મંત્રી બન્યા છે, એને તું ગાંધીનગર એના બંગલા ઉપર મળવા બી લઈ ગયો તો અમારા ફેમિલીને.
તું સાચો છો તો તારે આ બધું કરવાની ક્યાં જરૂર છે? તે જામીન માટે મને બે લાખ રૂપિયા આપેલા છે. તું સાચો છો તો તું એવી કઈ સમાજ સેવા કે દેશ સેવા તો કરવા બેઠો નથી કે તું મને બે લાખ રૂપિયા દેવાનો છો. મારા ભૂતકાળ અત્યારે તમે બધા ખોલો છો. હું આમ આદમી પાર્ટીમાં જોડાણી, આ એક સિસ્ટમ સાથે જોડાણી, તો તમે મારા બધા ભૂતકાળ ખોલો છો, એ મારું ભૂતકાળ હતું. પબ્લિક જાણે છે, સોશિયલ મીડિયામાં બધા જાણે છે, હું એક ઇન્ફ્લુએન્સર છું, હું એક મોડલ છું, મારી લાઈફસ્ટાઈલ એ ટાઈમ ઉપર અલગ હતી, એ મારું ભૂતકાળ છે. મારા ભૂતકાળને અત્યારે મારા વર્તમાન સાથે અને ભવિષ્ય સાથે ન સરખાવી શકો તમે કોઈ. અને હજી કહું છું, એ વસ્તુ સાબિત નથી થતી કે હું દારૂ પીઉં છું કે હું ગાંજો વેચું છું. અને એટલી જ બધી કોઈને સફાઈ જોતી હોય તો મારા બ્લડ રિપોર્ટ ટેસ્ટ કરાવી લો. હું દારૂ પીતી હઈશ, એવા કંઈ મારા વ્યસન હશે તો બધું એમાં આવી જશે.